કોર્પોરેટરનું રાજીનામું. વોર્ડ નંબર બેના કોર્પોરેટર યસમીના સૈયદનું રાજીનામું. ભાજપ કામ ન કરવા દેતું હોવાનો આરોપ લગાવ્યો. તંત્રના અધિકારીઓ લોકોના કામ ન કરતા હોવાનો પણ આક્ષેપ લગાવ્યો છે. લોકોના કામ ન થઈ શકતા રાજીનામું આપી દીધું.
મને પ્રજાએ બીજી વાર કાઉન્સિલર તરીકે ચૂંટીને ખૂબ સરસ સપોર્ટ આપ્યો છે અને મને વોટ પણ આપ્યો છે, પણ પબ્લિકની જે અપેક્ષા છે મારી જોડે કામની એ હું પૂરી કરી શકતી નથી ને એનું મેઇન કારણ આપણા મ્યુનિસિપાલિટીના કામ કર્મચારીઓ છે અને જે સત્તાધીશ પક્ષ છે એ લોકો છે. અમારી બહુ જ રજૂઆતો હતી વારંવાર, ત્રણ વર્ષથી અમે લગાતાર પાણી, રોડ, રસ્તા બધા માટે ખૂબ જ અમે રજૂઆતો કરી છે, તે છતાંય આ લોકો અમારું કશું સાંભળતા નથી. ના કર્મચારી ધ્યાન આપે છે કે ના સત્તા પક્ષવાળા કોઈ ધ્યાન આપતા નથી. પ્રજા પાણી માટે, ટેન્કરો માટે હેરાન પરેશાન છે, તો અમે ના છૂટકે અત્યારે બહુ જ દુઃખ સાથે રાજીનામું આપીએ છીએ.